કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ એક ટ્રીપમાં. અત્યારે ટાઈમમાં થયું છે રાતના સાડા ચાર. પણ મમ્મી પણ અત્યારે એને આવવાનું નથી, પણ છતાંય એને અમને બધાને ચા ને એવું બધું બનાવી દીધું, એટલે એ પણ બેઠી ગયા છે અને અમે લોકો બસની રાહ જોઈ રહ્યા છીએ. થેલા બધા જો કેટલા બધા થેલા છે તમે જોઈ શકો છો. અને અમે વેઇટ કરીએ છીએ અને આ બે ભાઈઓની મસ્તી ક્યારેય ખૂટશે નહીં. બે જો વહેલા વહેલા તૈયાર થઈને બેસી ગયા છે અને ફાઇનલી અમારી બસ આવી ગઈ છે અને અમે લોકો જો બધા બેસી ગયા છીએ. ત્રણેય હીરા પાછળ બેઠા છે, મોબાઈલમાં ખબર નહીં શું કરે છે, ખબર જ નથી પડતી. અને આ ત્રણ ગર્લ્સ એની આગળની લાઈનમાં છે, એટલે ત્રણેયની ટીમ મસ્ત થઈ ગઈ છે, ત્રણ બોયઝ ને ત્રણ ગર્લ્સ, એટલે એમને બહુ જ મજા પડે છે. જો હનુમાન ચાલીસા આવે છે તો આવા નખરા ચાલુ કરી દીધા છે, સાથે સાથે હનુમાન ચાલીસા પણ બોલતા હતા. ત્યાં બધાને ડ્રાઈવરને પણ ચા પીવી હતી અને આ લોકોને પણ ચા પીવી હતી, એટલે એક હોલ્ટ કર્યો. બધા ફ્રેશ પણ થઈ ગયા. અને આ અમારો હીરો જો, કોઈ છોકરાએ ચા નથી પીધી પણ અંશુએ ચા પીધી છે. એમને કે માલધારીની ચા મમ્મા બહુ સરસ હોય, ચા તો પીવી જ પડે. તો જો બસમાં અમે લોકો બેસી ગયા છીએ, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને પછી ભૂખ બધાને લાગી ગઈ એટલે નાસ્તો કરવા હોનેસ્ટમાં ઊભી રાખી છે. તો બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે અને કોઈકને બીજો નાસ્તો, બધાને અલગ અલગ નાસ્તો કરવો હતો. તો જો કોઈએ બટેટા પૌવા મંગાવ્યા છે, બટેટા પૌવા બહુ જ સરસ હતા. કોઈ થેપલા મંગાવ્યા છે, થેપલા સૂકી ભાજી અને દહીં, એનો ટેસ્ટ પણ બહુ જ સરસ હતો. અને ફાફડા ફાફડા મંગાવ્યા હતા, તો ફાફડા બધું બધું બહુ જ સરસ હતું. નાસ્તો કરવાની બહુ મસ્ત મજા પડી ગઈ. અને પાછું કેવું છે કે બધા સરખે સરખા હોય ને એટલે મજા જ આવે. આ ત્રણ ગર્લ્સ જો એ અલગ ટેબલ ઉપર, એની એની અલગથી મસ્તી હતી, છોકરાઓની અલગ. ફાઇનલી બધાની પેટ પૂજા થઈ ગઈ છે. અમે લોકો અહીંયા ઓનેસ્ટમાં સ્ટે કર્યો હતો, અને મીન્સ કે નાસ્તા માટે હોલ્ટ કર્યો હતો. તો બધાએ નાસ્તો કરીને હવે જો તાજા માજા થઈને બેસી ગયા છીએ ગાડીમાં. અને ગાડીમાં શરૂ કરી છે અમે અંતાક્ષરી રમવાની. તો છોકરાઓ બધા એક ગ્રુપમાં હતા અને અમે ચારેય એક ગ્રુપમાં હતા. છતાં પણ છોકરાઓ અમને નહોતા પહોંચતા, કારણ કે અમને બધાને જૂના ગીતો, ભગવાનના ગીતો એવું બધું ઝાઝું આવડતું હોય. છોકરાઓને આવડતું હતું, ભગવાનના ગીતો પણ ગાતા હતા, પણ છતાંય અમને અમારી સાથે તો ન જ જીતી શક્યા. હવે ફાઇનલી કચ્છ મીન્સ કે ભુજ આવી ગયું છે, ભુજનો એરિયો આવી ગયો છે કચ્છનો. તો જો અહીંયા થોડો થોડો વરસાદ છે અને અહીંયા બધું ખબર નહીં આ શું કર્યું છે, બધે પાણી ભર્યું છે અત્યારે.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ મોગલધામ કબરાઉ. તો બસ જો ત્યાં અમે લોકો જઈ રહ્યા છીએ. અને ક્યારેય વિચાર્યું નહોતું કે કબરાઉ મોગલમાના મંદિર, અંદરથી ઈચ્છા હતી કે જાશું, પણ ફટાફટ જવાનું થઈ ગયું. જો અંદર આ અંદર તો લઈ જવાની મનાઈ છે અંદર, પણ જો અહીંયા બધા ચૂંદડી બાંધે છે અને જે જેને માનતા હોય એમને કાંઈ પણ થયું, મીન્સ કે સંતાન કે પ્રાપ્ત થયું હોય તો એમના ફોટા લગાવે છે. આ ગુના જેવું છે, અહીંયા બધા ચાંદલો કરે છે. અને અંદર છે બાપુના દર્શન પણ અમને બહુ સરસ થયા, માતાજીના દર્શન પણ બહુ સરસ થયા, પણ ત્યાં મોબાઈલ અલાઉડ નહોતો એટલે હું અંદર લઈ જઈ શકી નથી. પણ બહુ જ એટલી બધી ટ્રાફિક નહોતી એટલે બધાને બહુ જ સરસ દર્શન થયા. બાપુએ પણ અમને બહુ સરસ રીતે એમના પણ દર્શન સરસ થઈ ગયા. એટલે મોગલધામ બહુ જ સરસ છે અને એકદમ શાંતિ મળે એવું એટમોસ્ફિયર હોય છે, એટલે મજા જ પડે છે. એમ તો હતી ટ્રાફિક, પણ એટલી બધી નહોતી કે દર્શન ન થઈ શકે. અને જો હવે અહીંયા જો આ લોકો ચાની પ્રસાદી હોય એટલે આ લોકો જો પ્રસાદી બધા એવું કહે કે પ્રસાદી પીવી જોઈએ એટલે લોકો પ્રસાદી લેવા આવ્યા છે. અને અહીંયા જમવાનો ટાઈમ થઈ ગયો હતો બાર વાગ્યાનો, એટલે હવે તૈયારી ચાલુ થઈ ગઈ હતી. આ ભોજન કક્ષ છે, પણ અમે ત્યાં પ્રસાદી નથી લીધી.